હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ હે ને મારે થોડુંક બહાર જવાનું હે, એટલે મેં કીધું હાડી બાડી પહેરે ને રેડી થઈ ગયા, એટલે બહાર મારે જવાનું હે અમારા હાહરાના ગામમાં કિંદરખેડે. કિંદરખેડે મારી મોટી જેઠાણી હે ને, મોટી નહીં ઝીણકી જેઠાણી હે ને, એ દશામાનું વ્રત મારા નજીક રહેતી, એણી આજ વ્રતનું ઉજવણું હે, તે ઉજવણામાં એની મને ગોયણી તરીકે કીધું, એટલે પછી જવાની હે. એટલે કાયમ તો હું બપોરના ન કોઈ દી ખોલ વ્રત મારું, બપોરના હું બપોરે જમતી જ ન હોય, હાંજ બપોરના ફરાર કરા અને હાંજના જમું. એટલે આ આજ હે ને બપોરે જવાની હે ત્યાં ને અટાણે વાગે લગભગ પૂણા અગિયાર જેવું થઈ ગયું હે. હું આગળ જ બસ પરવારીને અહોગાની જે હે ને દાણ હારવાનું હે, તે દાણના ફેરા કરે, તે હવે આવે ને તો પછી જઈએ. અને જો ન્યા તા હે ને હું કંઈ બહુ મારા હાહરાઓમાં હું હે ને બહુ કંઈ વિડીયો શૂટિંગ કરતી જ નથી, કે કોઈને ગમતું હોય કોઈને ન ગમતું હોય. જો અમારા ઘરના તો કોઈને કંઈ પ્રોબ્લેમ હે નહીં, મારા હાહરા તરફમાં ન્યાય પણ કોઈને કંઈ પ્રોબ્લેમ નથી, પણ ત્યાં પછી બીજા મહેમાન આવ્યા હોય એને કોઈને ગમે કોઈને ન ગમે, એથી આપણે શૂટિંગ ન કરવું જ સારું. એટલે હું ત્યાં કંઈ શૂટિંગ કરવાની નથી. પછી કોઈને કંઈ પ્રોબ્લેમ થતો હોય ને કે ન હગે, એટલે એ રોગે મોગો આપણે એથી ત્યાં ન કરવું વધારે સારું. એટલે હું ત્યાં કંઈ શૂટિંગ કરવાની નથી. રસ્તામાં જાડું મોટું જો કંઈ સાટા જેવું નહીં હોય ને તો શૂટિંગ કરી તો એ જીડું મોટું આવી નકર કંઈ નક્કી નથી. આવે ને પછી પાછો આપણે કન્ટિન્યુ કરી હું વિડીયો. એટલે એવું હે. જો કાયમ આપણા વિડીયોમાં કોમેન્ટ આવતી હોય, રાજુ કાકા અમને રસ્તા ઉપર મળી ગયા. રાજુ કાકા મજામાં ને?
હો. હા, મજા મજા.
કામ જમાઈ નહીં તારે તા.
મજા
હા
જમાઈ ભૂચ્યો જાય બરાબર, આંખીમાં દેખાઈ ગયો
એમ
હા હા.
કે આમ જમાઈ જ લાગે, ટોપી વર્તાય.
હે અમીર મામા, આને ગમે ત્યાં દેખાઈ જાય હે ને.
એ ગમે નહીં હોય આ બધા લખમણ અમારે ગમે નહીં હોય.
અને આકોર મારે એક મામા, હા આકોર એક મામાની મારે બોર હે ને, તે હું જેને નીકળાય એના મામા ભૂટકે ને એવું બને જ નહીં.
અમારા લખમણભાઈ તો મને હોચકા વિના રીએ જ નહીં કાયમ. એ મને મોટા ધંધા છે કાંઈ
હા, મોટા ધંધા થઈ ગયા.
વેપારી મોટા રહ્યા, અમારે કઈ આવવા ન દે.
પાછો દોઢ દોઢ લાખ રૂપિયાની લેવે,
સુરત વાળા રહ્યા એ બધા
હા.
ત્યાં દોઢ દોઢ બે બે લાખ ની ભીહું લેવે, ચાર પાંચ લાખ ના ટ્રેક્ટર લેવે.
એમ બે બે લાખ ની લે. અમારે ભાઈ સિત્તેર સાઠ નું મગજ હાલે.
આપણે એને પાસે ટૂંકા પડીએ.
આપણે એને હારે ભૂકીએ ને ભાઈ.
હા, તો અમે કઈ આ
જોઈએ ઈ તો આમાં કઈ હાલે નહીં.
હાલે ને
કઈ નઈ, નાના માણસ નાનું બજેટ હોય અમારું તો.
ત્રીસ હજાર નું મારે હે બાબુ, મારે ને અમીરાને તો આ એક
હે
અમારે
આસર દોવા દઈએ ને ત્રણ લીટર કરે તો હાલે.
તો હાલે, ઘરમાં ભક્તિ હાલે.
તમારે તો દોઢ બે પૂણા બે.
પણ અમારે રાખવી થોડી હોય તો પછી કામ કરવાનું?
એ તમારે રાખે, તમારે તમે લાખ ભર્યા, તમે દોઢ લાખ ની બોરી લઈ અમે આ પચાસ હજાર મન મન લઈ શકીએ.
હા, અમારે આ જો દોઢ લાખ ને અમારે પસામાં તો ત્રણ આવે છે.
હા, અમારે ટાંકા ન ટકતા લખમણભાઈ,
એમાં એક હું જો કોઈ બાકરું મફત દે તો
હા,
એ વાંધો
કે મહેમાન
હે અમીર મામા, કોક ઠાવકી આવે સિંજોત ખરી?
આવે. હા, ના ના, ભાઈ હારી આવે થઈ જાઉં. પેલો ઉતરી રાખેલી છે લખમણ, બહુ સારી.
હા,
મેં લીધી આપણે રોડ ઉપર.
બસ
એ આ ઓલો મોટો તબેલો હોય ત્યાંથી જ નથી લીધી ને તમે? આ રોડ ઉપર ઓલા.
ના ના, ઓલે બંગલો નથી આવતો અહીંથી જતા
હા હા
એ
વાસોડેથી બંગલે જ લીધી આપણે.
હા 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 હા
તમને ન ગમે ગમે.
બે હારી આવે તો હું તમને કે ના ના ના,
હા હા, ભૂલ્યા વગર ફોન કરી દેવાનો.
હા,
ગમે
હા, હે ને રાજુ કાકા, અમીર મામાને ક્યાં કે ભૂલ્યા વગર ફોન કરી દેવાનો.
હા હા, ઈ કરી દી કરી દી.
હા, જવાબદારી તારી.
ઈ મારી જ હે ભાઈ, મારે એના હાહર વેલરીમાં બધાયનું ધ્યાન રાખવું પડે.
હા
હા, આ તારે હારા.
મણી પૂછ્યા વગર
હાલો, ચા પાણી પીવા એટલે જાય
ના ના ના, અમીર મામા અમારે મોડું થાય, અમે જઈએ કિંદર ખેડે.
કામ ન કરે.
જાય કિંદર ખડા.
હમ આના જૂના ગામમાં જઈએ.
ઓહો, ગયો
હા
હાલો તો
નાલકમાં.
રાજુ કાકા, હું વિવાહ કરે ને આવી તે દુન કિંદર ખેડે પાછી ગઈ ને ત્યાં એટલે વરી પાછી જ્યાં.
બમણે પાછા ઈ હારું ભગવાન જવાય નો દી.
જો તો આપણે હડબડાટીમાં આવ્યા, અમે બાર વાગે કિંદર ખેડે પૂઈ ગયા અને એક ને બે વાગ્યા સુધી કિંદર ખેડે રહ્યા અને બે વાગે ત્યાં ત્યાંથી પાછા નીકળે, કારણ કે મારે કામ જરૂરી હતું એટલું પતાવવા જવું પડે એ જુતું, નકર એ બહુ ઓલું કરતા હતા કે આવો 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 આવો, તે પછી હે ને જવું પડે એવું હતું, તે ઝપટ ઝપટ ત્યાં ગા ને ઈવા નીવા આવ્યા. આમ કે કે આ અટાણે માણસને જ મારા બાપુની ઘડીક વાર મૂક્યા ને મારા બાપુ આ રખોલે રહ્યા તારા મારાથી જવાનું, એટલે હે ને મારા બાપુ આ અગિયાર વાગે આવ્યા, પછી અમે સાડા સાડા અગિયાર હવા અગિયાર તો અમે ત્યાંથી નીકળ્યા ને બાર વાગે ત્યાં પૂઈ ગયા. એટલે હળિયા હળી થાય પછી હે ને અટાણે તો પાછા ઈવા નીવા અમે આવ્યા, પાછી બે બે ઠેકાણે માર્ગમાં સ્ટેશન કરતા આવ્યા. મારે મોહી અને દેખે ગઈ હતી ત્યાં જરીક વાર ખોટી થયા ને અમારા રામામાન વાડી જરીક વાર ત્યાં ખોટી થયા હતી, બે ઠેકાણે ઝપડ એ રામામો દેખે ગોતી ધરા ને ધરા ઢળે ગોતી, જરીક વાર ત્યાં ખોટી થતા આવ્યા. ને આણી તો હે ને મારા બાપુ કાંઈ તબેલો માથે લીધો તો કવરાવ્યો મળી ત્યાં કે તારી ભીહું હોય તો તારે કેનું જવું હોય તો તારી ભીહું નહીં લેતી જજે કે મારા બાપુ હસતો હતો. અને જો અટાણે તો હાવ માધાણ્યું બોલે ને હગો તો પાછો મણી ઉતારે નહીં, પણ એ તો ફરાર થઈ ગયા એટલે એને તો વધારે પડતું તો ફરાર જ રહેવાનું થાય, ઘેર તો ઓછું રહેવાનું થાય. એટલે હજી મારે તબેલો ધોવાનો હે, પછી કુટી પાડવાની હે ને દાણ ભરવાનું હે ને વાગે તો ઘણાય ગયા, એટલે હજે આજ ત્યાં વિડીયો બાકી હે કે ત્યાં કંઈ પછી શૂટિંગ ન થાય ને એટલે આપણે આખું શિડ્યુલ વિખાઈ દઈએ આખાનું, એટલે હે ને હાવ પછી કંટાળો આવે. ને કાલે હે ને કામ થયું મને આખી રાત મતલબ કે હાવ અહીં નીંદર જ ન આવી, એટલે કાલે રાત આખી નીંદરનો અગિયાર બાર વાગે હુતી તો નીંદર ન આવી. અને પછી પાછું આજ દી આખો પણ પોરો ખવાણો નહીં, હવારની ચાર વાગ્યામાં ઉઠી, એટલે કીધું કે આપણે જવું હોય એટલે ને ન કરે, પણ આપણે મારે તો કાયમનો ચાર વાગ્યાનો ટાઈમ છે, એટલે ચાર વાગ્યાનું ઉઠીને જરી પોરો ખવાણો ને તો અટાણે તો મારું માથું હાવ ફાટે જાય ને એવું સડ્યું. પણ તોય આપણી તો આપણું રાબેતા મુજબનું કામ હે, એમાં તો કંઈ ભીહુની તો ન કહેવાય ને કે મારું માથું સડ્યું તે આજ હું તમને નહીં દોવા કે આજ હું તમને નિરણ પાણી નહીં કરા, એ તો કંઈ સમજતી નથી. અને સમજતી હોય તો એ કહે કે નિરણને પાણી કરે ને પછી તારે જે કરવું હોય એ કરજે, પેલા આપણે ખાવા પીવાનું દે દે, એટલે એવું હે. અને વિડીયો આજ બાકી હે, શૂટિંગ જ આજ કંઈ નથી. એક મારા મારા રાજુ કાકોને મારા મામો ભૂટકા ત્યાં થોડીક ક્લિપ લેવાની એ જ લીધી, બાકી મંજણા ફણફણ સાટા આવતા રસ્તામાં ને પછી હે ને એક તો રસ્તા એટલા ખરાબ કે વાત જ કરો માં, હા જ્યાં જોઈએ ત્યાં ખાડા જ ખાડા, તે રસ્તાનો એવો પ્રોબ્લેમ, એટલે હાવ કડા કૂટ, એટલે એ હળિયા હળી કરીએ ને આપણે જેટલા અહીં ધોળા ધોળી કરીએ ને એટલે આણી પણ પાડે લેવી હે આણી હરખો રે, નકર પાડી મણી રહ્યો એવો હે. ને વિડીયામાં હે ને બહુ બધી કોમેન્ટ આવે અને અમુક અમુક હે ને જાહેરમાં કોમેન્ટ દ્વારા પૂછ કોન્ટેક નંબર માગે. હું કોન્ટેક નંબર જાહેરમાં ન આપે હગા, કેટલી વાર કહેતી હોય ને પાછી આજે પણ કાં કે હું તમને હે ને કોમેન્ટમાં કોન્ટેક નંબર ન આપા. તમારે કોઈને પણ મારું કામકાજ હોય તો મને ઇન્સ્ટામાં ફોલો કરો. ઇન્સ્ટામાં મારી આઈડી હે Aayush and family vlog કરીને જ આપણા ચેનલનું નામ છે, એવી જ રીતનું ઇન્સ્ટામાં પણ હે મારી આઈડી. તો ઇન્સ્ટામાં ફોલો કરો ને તો ત્યાં તમારે કંઈ પણ કામકાજ હોય તો આપણે ત્યાં ઓલું કરીએ. ને ભૂરીની કોમેન્ટ પણ બહુ બધી આવે કે બહુ સારી ભી હે, બહુ સારી ભી હે. ને કાલે કાલુની કોમેન્ટ, કાલના વિડીયાની કોમેન્ટ હતી ને, જેદુના ભૂરી આવી એ વિડીયાની કોમેન્ટ હતી ને, એ વિડીયાની કોમેન્ટ મને બહુ અતિશય સારી લાગી કે બહુ અસલની હતી અને મજા આવી સાંભળવાની, મને ગમી. અને બધાય મતલબ કે સારું સારું આપણા વિશે લખે ને કીએ એટલે સારું આપણી પણ થોડુંક હિંમત આવે જાય. ને બાકી તો હે ને આજ ખુશીનો દિવસ તો ડબલ હે મારે, કેમ કે આજ મારે આઠ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા. એટલે એના બદલ તમારા બધાયનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કરા કે તમે મને એટલો સપોર્ટ કર્યો ને આઠ હજાર સુધી પુગાડી. એટલે આ સપોર્ટ વગર કંઈ ન થાય, ભગવાનની દયા અને તમારો મોટો સપોર્ટ, એટલે આપણી કંઈ વાંધો ન આવે. એટલે તમે બધાય આગળ પણ આવો નવો સપોર્ટ કરતા રહેજો. મણી હે ને કાલે મણી ઓલી બે કોમેન્ટ અવરી હવરી આવી હતી, એ કોમેન્ટમાં મારી સાઈડ લેવાવાળા માણસ એટલા બધા ઓલા કરતા હતા ને, તો મને ખુદ નહીં થયું કે મણી કાલે મારે કામ થયું, કાલે મારું આખું મૂડ ઓફ થઈ ગયું કે મને કોઈ પણ જાતનું શૂટિંગ કરવાનું મન જ ન થયું. મને એટલો ઓલું થયું ને કે મને અંદરથી એ જ નહોતું થતું કે હું શૂટિંગ કરાય. એટલે પછી હે ને આપણે કારક મનથી તૂટી જઈએ, એટલે બસ શૂટિંગ કરવાનું કંઈ મન જ નહોતું થતું. એ આગળનું જે જરા જરા શોર્ટ બધા હતા એ બધા એમનો મેં વિડીયો કાલે કર્યો હતો. એટલે કાલના વિડીયોમાં બહુ મારો મૂડ જ અપસેટ થઈ ગયું હતું, નકર કાલે બહુ સારું પ્લાન હતું મારે વિડીયો શૂટિંગનું, પણ એ બધું મૂડ ઓફ થઈ ગયું, એમાં વિખાઈ ગયું હતું. બાકી તો બધાયની બહુ મસ્ત મસ્ત કોમેન્ટ આવે, એટલે સારું આગળ પણ આવીને આવી મસ્તીની તમારી કોમેન્ટ કર્યા રાખજો અને મને બહુ અસલ અસલનો સપોર્ટ કર્યા રાખજો. તમારો સપોર્ટ મેન જરૂરી છે ને અસલ અસલની કોમેન્ટ કર્યા રાખજો. તો હવે આપણે હે ને પાવડો લઈ લઈએ, નકર પછી નળી લઈ લઈએ. આજે સડાઈ છે તો કોઈ વાહિંદા તો છે નહીં, તે ધોવું જ પડી છે. તો હાલો આપણે ફટાફટ સાણ ધોઈ નાખીએ.
તો જો તબેલો ધોઈ નાખ્યો અને એ હે ને દાણા પણ ભરે લીધું અને કુટી પાડવાની હે, પણ કુટી એ વાઘડી ટાણું રહ્યું ને કુટી પાડવાની કે મોડું થઈ ગયું. તબેલો ધોયો, દાણ ભર્યું ને એકાધીન ખીલે પાણી ઓલું થયું હતું કુંડામાંથી ગુંતું તે કાઢ્યું દાણ, આ ગંધારો સારો હતો ઈ. અને હે બસ દોવા બે દોવા બેહું ને આજ હે ને મને થાય કે મારું આ માથું હે ને હા બહાર નીકળે જાય એટલું દુખે. અને મને લાગે કે આજ તમે વિડીયો દુઃખ ગાવા ગાયું, દુઃખ ગાવા કર્યો એવો લાગે વિડીયો ને હા ઓલું થાય. તો હારું હાલો આપણે ધવાડી કરી દઈએ ને ઝપેટામાં દોવાની તૈયારી કરી લઈએ.